જાફરાબાદના ટીંબી ગામે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે નાગેશ્રી પોલીસ દ્વારા આવનાર તહેવારોને ધ્યાને રાખી શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક પહેલા નાગેશ્રી પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા ગામમાં ફ્લેગ માર્ચ પણ કરવામાં આવ્યું હતું. આગામી સમયમાં ઈદ અને ભીમ અગિયારસ જેવા તહેવારો આવતા હોવાથી લોકો શાંતિપૂર્વક તહેવાર ઉજવે તે માટે સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં દરેક સમાજના આગેવાનો, વેપારીઓ, ટીંબી ગ્રામ પંચાયતના સરપંચ, ઉપસરપંચ તથા ગ્રામ પંચાયતના સદસ્યો, પત્રકાર મિત્રો, નાગેશ્રી પોલીસ સ્ટેશનના પીએસઆઈ તેમજ પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા. અહેવાલ મુકેશ ડાભી, જાફરાબાદ, અમરેલી.
નામ, આપનું ગામ ને આપનો હોદ્દો.
તુષાર ત્રિવેદી, ઉપસરપંચ, ટીંબી ગ્રામ પંચાયત. આજરોજ ટીંબી આઉટપોસ્ટની અંદર બકરી ઈદ અને ભીમ અગિયારસના તહેવારો આવતા હોય, આ નિમિત્તે નાગેશ્રી પોલીસ સ્ટેશનના પલાસ સાહેબ, ગામના સરપંચ શ્રી રમેશભાઈ બામણિયા, વેપારી એસોસિએશનના પ્રમુખ ભરતભાઈ, પોલીસ સ્ટાફ, પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા અને શાંતિ સમિતિની બેઠકની અંદર મુસ્લિમ સમાજના આગેવાનો હરીફભાઈ છે અને વસીફભાઈ છે, સત્તારભાઈ છે, બંને સમાજના આગેવાનો ભેગા થઈ અને બકરી ઈદ તથા ભીમ અગિયારસ બંને તહેવારો બહુ સુખ રીતે શાંતિથી ઉજવાય એવી પરસ્પર વિચારણા કરી હતી. અને આ નિમિત્તે આજે આજ રોજ નાગેશ્રી પોલીસ સ્ટેશન અને ટીંબી આઉટપોસ્ટ દ્વારા, પોલીસ સ્ટેશન દ્વારા, પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ ટીંબી ગામમાં નીકાળવામાં આવી હતી અને સુખરૂપ રીતે સૌના પ્રસંગો સારા નીવડે એવી એકબીજાને શુભકામના પાઠવી. ધન્યવાદ.